હે મારા વાલા, તમારે જમીન લેવી હતી ને, તે પણ રોડ ટચ, તો મારા વાલા, હું તમારા માટે ટીનમસનો સર્વે નંબર અને આખા રોડ ઉપર આ જમીન લઈને આવ્યો છું. તેમાં પણ મારા વાલા, સિકુડીનું પણ વાવેતર છે અને નારિયેળીનું પણ વાવેતર છે અને 30 વીઘાનો સર્વે નંબર હે મારા વાલા. તો તમારે લેવો હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા, મસ્ત જમીન, સારામાં સારી જમીન, ફૂલ લોકેશન, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. અને અહીંયા મકાનની પણ સુવિધા છે અને મારા વાલા, અહીંયા કૂવાની પણ સુવિધા છે અને પ્રાઇવેટ કનેક્શન પણ છે મારા વાલા. તો જે પણ કેશોદવાસીઓને ટીનમસમાં જમીન લેવી હોય ને, તો એની માટે બેસ્ટ અને સારામાં સારું ઠેકાણું, એટલે કે આખા રોડ ટચ જમીન તમારા માટે હું લઈને આવ્યો છું. અને લોકેશન તો જો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. તો ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં મારા વાલા, કેમ કે તમે ફૂલ વિડીયો જોશો ને તો તમને બધી માહિતીના ખબર પડશે કે આમાં શું શું છે, શું શું નથી. એટલે તમારે મને કોઈ પણ જાતના ખોટા ફોન નહીં કરવા પડે મારા વાલા. તો આ જમીન બગીચા લાયક, અત્યારે બગીચા લાયકની ક્યાં વાત કરો છો મારા વાલા, આમાં બગીચો છે. 50% ચીકુડી અને 50% નારિયેળી વાવેલી છે અને તે પણ તમે જોઈ શકો છો. અને વચમાં મસ્ત ખેત તલાવડી પણ કરેલી છે મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો? આવું લોકેશન, આવી જમીન અને ટીનમસનો સર્વે નંબર હોય ને મારા વાલા, તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર ના કરી હોય ને તો મારા વાલા, સબસ્ક્રાઈબર કરી લેજો અને લાઈક પણ કરી દેજો. અને મારા વાલા, જેને પણ ટીનમસમાં રોડ ટચ જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે શેર કરશો તો બીજા લોકો પાસે આ વિડીયો પહોંચશે. અને આ જમીન માત્ર ને માત્ર 7 લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની હે, દઈ દેવાની હે. અને મારા વાલા, ફરતા પણ કંઈ તમારે કોઈ જાતનું ઢોરનું રખોલું પણ ન રાખવું પડે એવી પણ આ વાડીમાં સુવિધા હે મારા વાલા. તો હવે આથી બેસ્ટ, આથી સારામાં સારું અને આવી સુવિધા તમે તીન માસમાં ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને મળે નહીં, તે પણ આખા રોડ ઉપર. હવે આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા.